સુરતના ઉનપાટિયા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારના સોળ વર્ષના કિશોર મહંમદ અનસની તેની સાથેના મિત્રોએ નાની બાબતે ઝઘડો થઈ જીવલણ હુમલો કરી હત્યા કરી નાખી હતી તુ યુપી વાલે હો કહીને મજાક કરવાની વાતે મિત્રોના મનમાં ગુસ્સો ભરાતા તેમણે પ્લાન બનાવી અનસને ચપ્પુના ઘાજીકી મૃત્યુનો ભોગ બનાવ્યો હતો બેસ્તાન પોલીસે આ ઘટના દરમિયાન પાંચ કિશોરોને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભેસ્તાન પોલીસે આપેલી વિગતો અનુસાર ઉનપાટા વિસ્તારમાં આવેલા અક્ષાનગરમાં રહેતા ફકરુદ્દીન શેખ પોતાની પત્ની અને બે પુત્રો સાથે જીવન પસાર કરતા હતા તેમના મોટા પુત્ર મોહમ્મદ અનસ ઉંમર સોળ વર્ષનો હતો અને થોડા સમય પહેલા સુમન સ્કૂલમાંથી ધરણ દસની પરીક્ષા આપી હતી શુક્રવારે બપોરે અનસે પોતાના પિતાને મસ્જિદમાં નમાઝ માટે જવાનું કહીને ઘરમાંથી નીકળ્યો હતો પરંતુ રાત્રિ સુધી પરત ન આવતા પરિવારજનો અને નજીકના સગા મિત્રોએ શોધખોળ શરૂ કરી પણ તેનો કોઈ પત્તો ના મળતા આખરે ભિસ્તાન પોલીસ મથકે પહોંચીને ગુમ થયાની જાણ કરાઈ હતી આજરોજ પોલીસ કંટ્રોલ રૂમ મારફતે વેસ્તાન પોલીસ સ્ટેશન એવી માહિતી મળેલી હતી કે ઊન ગામની સીમમાં રોયલ પાર્કની સામે એક ખુલ્લા પ્લોટમાં એક ડેડ બોડી પડેલી છે અને એનું મર્ડર થયેલું છે પ્રાથમિક દ્રષ્ટિએ જણાતું હતું જેથી સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયેલા હતા અને જે ડોટ બોડી જોતાં આશરે પંદરેક વર્ષની આસપાસની ઉંમરનો છોકરો જણાઈ આવેલો હતો અને એનું મર્ડર થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું હતું જેથી એની સૌ પ્રથમ ઓળખ ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરવામાં આવેલા અને ઓળખ પ્રસ્થાપિત થઈ તો આ જે મરણ જનાર જે છે એની ઉમ એનું નામ અનસ ફકરુદ્દીન શેખ વર્ષ સોળ અને તે આસમાનગર ઉનપાટિયા ભેસ્તાનો રહેવાસી જણાઈ આવેલ તો આ અનુસંધાને એના વાલી વારસોનો સંપર્ક કરવામાં આવેલો અને વાલી વારસ પૈકી એના ફાધરનું પૂછપરછ કરી અને ફાધરની ફરિયાદ આધારે વેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો સદર ગુનાની તપાસ ચાલુ હતી અને આ ગુનાના જે આરોપી હતા એને શોધવાની કામગીરી ચાલુ હતી તે દરમિયાન ડિસ્ટાફના કર્મચારીઓ અને અધિકારીઓ એમને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી અને એમને ટેકનિકલ સર્વેલન્સ એની મદદથી આ ગુનામાં જે સંડોવાયેલા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો મળી આવેલા હતા તેમની પ્રાથમિક પૂછપરછ કરતાં એમને ગુનો કરેલાની કબૂલાત કરેલી હતી જેથી આ ગુનામાં સંડોવાયેલ કુલ પાંચ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકોને તપાસ કરનાર અમલદારે તાબામાં લઈ અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે આ જે પાંચ બાળકો જે છે એ પૈકી એકની ઉંમર દસ વર્ષ છે બીજા બેની ઉંમર બાર બાર વર્ષની છે એકની ઉંમર તેર વર્ષની છે અને એકની ઉંમર ચૌદ વર્ષની છે આ જે ગુનો કરવા કરનાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો અને મરણ જનાર એ બધા આમ તો સાથે જ રમતા હતા અને બધા મિત્રો હતા પરંતુ રમતા રમતા આ લોકોને ઝઘડા થતા હતા અને જે મર્ડર જે મરણ જનાર જે છે એમને ચેડોતો હતો હેરાન કરતો હતો બેન સામે ગાળો બોલતો હતો જેથી આ જે પાંચ જે બાળકો જે છે એમને નક્કી કરી અને આ પાંચ બાળકો પૈકી એક બાળકે એના ઘરેથી છરી લાવી અને આ પાંચે પાંચ બાળકોએ પ્લાનિંગ કરી અને આ ગુનાવાળી જગ્યાની બાજુમાં એને છરીનો ઘા મારી અને એકબીજાની મદદગારી કરી અને ખૂન કરેલું હતું હાલમાં ગુનાની તપાસ ચાલુ છે